Welcome વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સંખ્યા પદ્ધતિ ચેપ્ટર ધોરણ 9 ગણિત વિષયમાં આપણે લગભગ 3 જેટલા વિડીયોઝ બનાવી ચૂક્યા છીએ. જો તમે ના જોયા હોય તો જોઈ લેજો, એટલે ક્રમબદ્ધ જે પોઈન્ટ્સ આવે છે એ તમને ખ્યાલ આવે. બીજા અગત્યના દાખલા જોઈશું મિત્રો. આજે ચેપ્ટર લગભગ પૂર્ણ થવા આવ્યું છે, તો ધ્યાન આપજો. ક્રમિક વિપુલદર્શિતા પદ્ધતિની મદદથી sankhyarekha પર 3.765 દર્શાવો. એ 3, 4, 5, 6, 7 એવા પૂર્ણાંક હોય તો તમને દર્શાવતો ફાવે ડાયરેક્ટલી, પણ આ રીતના આવે ત્યારે વિપુલદર્શિતા પદ્ધતિનો ઉપયોગ કરવો પડે, એટલે બહુ ડીપમાં જવું પડે, ઝૂમ કરીને તમે જેમ કહો છો ઇંગ્લિશમાં. 3.765 એનો મતલબ 3 પોઈન્ટ સમથિંગ, 3થી ઉપર હોવાનું. તો 3થી ઉપર હોય તો 3 અને 4ની વચ્ચે હોવાનું. એટલે પહેલા નોર્મલ એક આકૃતિ દોરી દીધી જે 3થી 4, 3 મેં પહેલા પણ કીધું હતું, 3 એટલે 3.000 આમ લખી શકાય, 4 એટલે 4.000 એમ લખી શકાય. તો 3 પોઈન્ટ સમથિંગ, તો 765 3 પછી જ આવવાના, એટલે 3 પછી ને 4ના પહેલા, એટલે 3 ને 4ની વચ્ચે પહેલી આકૃતિ. બીજી આકૃતિ જુઓ મિત્રો, આપણને ખ્યાલ આવી જવો જુઓ કે 3.7 છે, પહેલો આંકડો પકડો, 700 ગણવાના, એકમ દશક 100 એટલે 700 થયા, તો 3.700 એ રીતે ગણો તમે તો 3.700 થી 3.800 બંનેની વચ્ચે આવશે, બરાબર. તો બીજી જે સંખ્યા રેખા છે એ દોરીએ આપણે, એમાં પહેલા 3 અને 4 મેઇન આ બેની વચ્ચે છે, એટલે થોડું ઝૂમ કરીએ આપણે. 3 અને 4ની વચ્ચે શું આવવાનું? 3.1, 3.2, 3.3, 3.4 એટલે 3.9, 3.9 પછી શું આવશે? 4, બરાબર. તો એમાં આ 3.7 પછી આવે છે, એટલે 3.7 આવી રહ્યા, બરાબર. હજુ 65ની વાત નહીં કરી આપણે, 3.7ની વાત કરી છે. અને 3.8 એ બેની વચ્ચે આવશે, એટલે પાછું આ બેને ઝૂમ કરીએ આપણે, એટલે નવી આકૃતિ આપણને અહીંયા આગળ આવી મળશે. હવે બે આંકડા લેવાના, બરાબર. 3.765 હતા એટલે 3.76 લીધા, 3.76 થી 3.77, ખ્યાલ આવ્યો? વચ્ચે 0 લગાવેલો પાછળ. તો 3.7 થી 3.8 ઝૂમ કરી દીધું આપણે, અહીંયા જોયું હતું એમ જુઓ, 3.7 અને 3.8. હવે આને ઝૂમ કરવાનું આપણે, 3.7 અને 3.8, તો એની વચ્ચે શું આવશે? તો 3.71 એટલે 71, 3.72. મિત્રો નીચે જ લખવાનું, તમને દેખાય એટલા માટે મેં ઉપર નીચે લખ્યું, બાકી નીચે જ લખવાનું, અહીં જગ્યાના અભાવના કારણે એવી રીતે લખ્યું છે. તો 3.7 3.71, 3.72, 73, 74, 75 એટલે 3.79 3.80 એટલે 3.8 આવી ગયું. 3.80 કરી શકાય અહીંયા કરવું હોય તો.
એના પછી નેક્સ્ટ આકૃતિ આપણે બીજી દોરવાની છે ડીપમાં દર્શાવવા માટે, કેમ કે બે આંકડા આવી ગયા, હવે છેલ્લો બાકી છે 65 વાળો. 3.765 દર્શાવવાના આપણે. તો 3.76 અને 77ની વચ્ચે આપણો સંખ્યા આવશે. કેમ કે અહીંયા 3.76 3.77ની વચ્ચે 3.76 દર્શાવવાના છે આપણે. તો 3.76, 3.76 1, 3.76 2, 3.76 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 એટલે 3.77 થઈ જશે, બરાબર? તો આપણો હવે પોઈન્ટ મળી ગયો 3.765. એટલે આ તમારો મેઇન જે એક્સ દર્શાવ્યો છે મેં, એ પોઈન્ટ તમે દર્શાવી શકો. આ રીતે વિપુલ દર્શિતા માધ્યમની મદદથી, પદ્ધતિની મદદથી આ રીતે દર્શાવી શકાય. 2 વર્ગમૂળમાં 2 વત્તા 5 વર્ગમૂળમાં 3 અને વર્ગમૂળમાં 2 ઓછા 3 વર્ગમૂળમાં 3નો સરવાળો કરો. તો મિત્રો અહીંયા આપણું પહેલું પદ વત્તા સરવાળો કીધો એટલે વચ્ચે વત્તા બીજું પદ. હવે 2 વર્ગમૂળમાં 2 અને વર્ગમૂળમાં 2 જોડે લખશું આપણે, કેમ કે વર્ગમૂળમાં 2 વર્ગમૂળમાં 2 જોડે હોય તો કંઈક થઈ શકે, બરાબર, કોમન નીકળી શકે. વત્તા એમના એમ 5 વર્ગમૂળમાં 3 ઓછા 3 વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 3 કોમન નીકળી શકે એ માટે આ રીતે લખ્યું. હવે જો આ પહેલા કૌંસની અંદર વર્ગમૂળમાં 2 વત્તા વર્ગમૂળમાં 2 અહીં કોમન છે બંનેમાં, તો વર્ગમૂળમાં 2 બહાર લઈ લીધા આપણે સામાન્ય. તો કૌંસની અંદર શું વધ્યું? પહેલા પદમાં 2 વધ્યો, બીજા પદમાં એક કશું નહીં એટલે 1 વધ્યો, તો 2 વત્તા 1 વત્તાના વત્તા આમાંથી વર્ગમૂળ 3 કોમન નીકળે છે, સામાન્ય નીકળે છે, તો કૌંસમાં 5 વધશે અહીંયા ઓછા 3ના 3. તો અહીં 2 વત્તા 1 એટલે 3 વર્ગમૂળ 2 અને 3 વર્ગમૂળમાં અહીં વર્ગમૂળમાં 3 6, 5માં 3 જાય તો 2, બરાબર. 6 વર્ગમૂળમાં 5નો 2 વર્ગમૂળમાં 5 સાથે ગુણાકાર કરો. તો 6 વર્ગમૂળમાં 5 ગુણ્યા 2 વર્ગમૂળમાં 5 ગુણાકાર મૂકી દીધો આપણે. તો અહીં આગળ જોઈ શકો છો કે સમાન ટાઈપના પદ 6 ગુણ્યા 2 અને વર્ગમૂળવાળા જોડે કરી દીધા આપણે. આ બે એમના એમ જ રાખ્યા, વર્ગમૂળ 5 ગુણ્યા વર્ગમૂળ 5, આનું sadurup તમને ના ખ્યાલ આવે તો આપું. વર્ગમૂળમાં 5 ગુણ્યા 5 એવું થયું, તો વર્ગમૂળ 5 ગુણ્યા 5 એટલે 5નો વર્ગ, આ બે કેન્સલ થઈ ગયું એટલે 5ના 5 કેન્સલ ડાયરેક્ટ ના થાય મિત્રો, આવી રીતે થશે. 5નો વર્ગ અને વર્ગમૂળ એટલે એક દૂતીયાંશ ઘાત થાય, એટલે ઘાતના ઘાતનો ગુણાકાર કરો તો આ બે બે જતા રહે એટલે 5 આવે, એટલે 5ના 5. તો આનો ગુણાકાર કરો 6 દુ 12 પંચું 60, બરાબર. નેક્સ્ટ એક્ઝામ્પલ બહુ જ મહત્વનો છે મિત્રો. સમીકરણ સૌથી પહેલા પોઈન્ટ્સમાં આપણે અગાઉના વિડીયોમાં તમને સમજાવી દઉં સમીકરણ કોને કહેવાય.
એક ભાગ્યા વર્ગમૂળ નીચે બે વત્તા વર્ગમૂળમાં ત્રણનું છેદનું સમીકરણ કરો. છેદનું સમીકરણ કરવાનું કીધું છે અહીંયા મિત્રો. તો આ પદ એમના એમ જ છે. હવે યાદ રાખવાનું, અહીંયા જે પ્લસ વાળું આપ્યું હોય, જે છેદનું કીધું છે, એવું ને એવું માઇનસ વાળું પદ એની સાથે ગુણી દેવાનું. યાદ કરો, સમીકરણ કોને કહેવાય? મેં તમને કીધું હતું કે કોઈ અસમ્ય સંખ્યા છે એને બીજી કોઈ યોગ્ય અસમ્ય સંખ્યા સાથે ગુણવામાં આવે તો જવાબ સમય મળી શકે, એને સમીકરણ કહેવાય. એટલે આ ધન વાળું પદ છે, એવું ને એવું ઋણ પદ એની સાથે ગુણી લો. તો બે વત્તા વર્ગમૂળમાં ત્રણ છે, તે સાથે બે ઓછા વર્ગમૂળ ત્રણ ગુણીએ. હવે છેદ સાથે એકલું તો ગુણાય નહીં, એટલે અંશમાં એ ગુણવું પડે. તો આ રીતે આ ગુણ્યા એક થશે, એવું ને એવું બે ઓછા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે ગુણ્યા બે એટલે ચાર, પ્લસ માઇનસ માઇનસ, બરાબર? વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ એટલે ત્રણ. ખ્યાલ આવી ગયો? આગળ આપણે શીખ્યા એ રીતે. તો ઉપર બે ઓછા વર્ગમૂળ ત્રણ એમના એમ, ચારમાં ત્રણ જાય તો એક. એટલે તમારો અંશ જે છે એ તમારો જવાબ બે ઓછા વર્ગમૂળમાં ત્રણ. કેમ નીચે એક છે એટલે કોઈ ફેર પડશે નહીં. નેક્સ્ટ એક્ઝામ્પલ, બરાબર? ના છેદનું સમીકરણ કરો. હવે ખ્યાલ આવી ગયો હશે તમને, પ્લસ વાળું એટલે માઇનસ સાથે ગુણી દેવાનું, એવું ને એવું પદ સાત ઓછા ત્રણ વર્ગમૂળ બે, એક એક જગ્યાએ ગુણાય નહીં, બંને જગ્યાએ ગુણવું પડે અંશ અને છેદમાં, એટલે બંને જગ્યાએ ગુણ્યું આપણે. તો સાત ઓછા ત્રણ વર્ગમૂળમાં બે એક સાથે ગુણાય એટલે એવું ને એવું, આ બંને એકબીજા સાથે ગુણાય તો સાત ગુણ્યા સાત પ્લસ માઇનસ માઇનસ ગુણાકારમાં એવી રીતે થાય મિત્રો, યાદ રાખજો. ત્રણ ગુણ્યા ત્રણ અને વર્ગમૂળ બે વર્ગમૂળ બે એટલે બે થઈ જશે, કેમ કે વર્ગમૂળ બે નો વર્ગ થાય એટલે વર્ગમૂળ કેન્સલ. હવે ઉપર એનું એ પદ સિત્તેર સિત્તેર 49 ઓછા ત્રણ તરી નવ દુ 18. આ પદ નીચે આપણે લખીએ, 49માંથી 18 જાય તો 31. ઓકે, હવે નેક્સ્ટ એક્ઝામ્પલ મિત્રો sadurup ના છે. આપણે sadurup આપો. એક છેદમાં ત્રણની ત્રણ ઘાત આખા કૌંસની સાત ઘાત. તો આ આખા કૌંસની બહાર જે ઘાત હોય એ અંશ અને છેદ બંનેને મળશે. તો આ સાત ઘાત આની કહેવાય અને આની કહેવાય, તો એકની સાત ઘાત થશે. નીચે ઓલરેડી ત્રણની ત્રણ ઘાત છે જ, એટલે સાત એની સાથે ઘાતમાં ગુણાકાર થશે, કેમ કે ઘાતના ઘાતનો ગુણાકાર થાય, એટલે ડાયરેક્ટલી આપણે આ રીતે લખીશું. એકની સાત ઘાત એટલે એક ગુણ્યા એક ગુણ્યા એક ગુણ્યા એક, સાત વખત એનો એ જ થવાનો એકડો. હવે આ સાત તરી 21 ઘાત થશે. હવે આ રીતે જવાબ તમે લાઈન મૂકો તો બી સાચો છે, પણ જો તમારે એકલો અંશ લખવો હોય તો આના અંશમાં લખવો હોય તો શું થાય? ધન ઘાત છે, ઉપર જાય તો ઋણ ઘાત થઈ જાય, એટલે ત્રણની ઋણ 21 ઘાત. એ જ રીતે આ દાખલાનો અભ્યાસ તમે જાતે કરજો. જો ના ખ્યાલ આવે તો કમેન્ટમાં પૂછજો.
નેક્સ્ટ એક્ઝામ્પલ, kimmat sodho ના. 64ની એક દૂતીયાંશ ઘાત અથવા વર્ગમૂળ તમે કહી શકો, બરાબર? તો અવયવ પાડીએ એના, 2 દુ 4, દુ 8, દુ 16, દુ 32, દુ 64. આને 2ની 6 ઘાત કહી શકાય, કહી શકાય. 64 એટલે 2ની 6 ઘાત, ઉપર એની જ ઘાત છે, એટલે ઘાતના ઘાતનો ગુણાકાર 6 ગુણ્યા એક દૂતીયાંશ. હવે 2 તરી 6 છેદ ઉઠશે, બરાબર? ડાયરેક્ટલી કાં તો ભાઈ 6 એકા 6 કરો, પછી છેદ ઉડાડો, એટલે 2ની 3 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 આ રીતે થશે, બરાબર 8. 2 દુ 4 દુ 8. ઓકે, એવી રીતે 125ની ઋણ એક તૃતીયાંશ ઘાત. 125 મિત્રો કઈ રીતે લખી શકાય? 5 ગુણ્યા 5 ગુણ્યા 5, 5નો ઘન થયો, 5ના ઘનની એક તૃતીયાંશ ઘાત ઋણ હતી જ, હવે ઘાતના ઘાતનો ગુણાકાર થશે તો 3 ગુણ્યા ઋણ એક તૃતીયાંશ, તો 3 3 કેન્સલ, વધી ઘાત -1, 5ની -1 ઘાત. એટલે જે મેં તમને હમણાં કીધું હતું અહીંયા કે 3ની 21 હોય તો ઉપર જાય તો માઇનસ થઈ જાય, તો ઉપરની નીચે લખો તો બી માઇનસ થાય, ધનની ઋણ. તો આ -1 છે તો 1 ભાગ્યા 5 લખીએ આપણે, 5ની 1 ઘાત લખવી લખી શકાય, અહીંયા કોઈ ફેર નહીં પડતો. પણ 5ની ઋણ 1 ઘાત છે તો આને 1 પંચમાંશ લખી શકાય. ખ્યાલ આવી ગયો? અહીંયા આગળ લગભગ સંખ્યા પદ્ધતિના મહત્વના દાખલા પૂર્ણ થાય છે. તો પણ જો તમને કોઈ ક્વેરી હોય કોઈ દાખલામાં તો અચૂકથી કમેન્ટમાં જણાવજો, એનો નંબર, swadhyay નંબર કે ઉદાહરણ, તો આપણે ગણીને મૂકીશું. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, બીજા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ગમે તો વિડીયો જરૂરથી લાઇક કરો. આભાર.